નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર હવે વરસાદ ક્યારે, આ જે ગરમી પડી રહી છે તેનાથી રાહત ક્યારે, ક્યાં કેટલો વરસાદ પડશે અને કઈ તારીખથી વરસાદની ગુજરાતની અંદર એન્ટ્રી થઈ ગઈ છે અને ક્યારે હવે ગુજરાતમાં વરસાદ ભૂક્કા બોલાવી દે તેવો અને પોતાને ગરમીથી શાંતિ મળાવે એવો વરસાદ ક્યારે પડશે, આ તમામ સવાલોની જવાબ ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે. હું તમને ગ્રાફિકના માધ્યમથી સમજાવવાનો છું. આજે એટલે કે 18 તારીખનું જે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા, હવામાન વિભાગ દ્વારા જે ફોરકાસ્ટ આપવામાં આવ્યું છે, જે આગાહી કરવામાં આવી છે, એના અનુમાનના આધારે આપણે ગ્રાફિકની મદદથી સમજવા જઈએ તો જે સૌરાષ્ટ્રના અમુક ભાગ છે, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ અને પછી જે સાઉથ ગુજરાત છે, જે કે દક્ષિણ ગુજરાતની અંદર હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં પણ તમને ક્લાઉડ દેખાઈ રહ્યા, જ્યાં વાદળછાયા અને વીજળીના જે આઇકન્સ છે ત્યાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. જ્યારે કે અમદાવાદ છે, બાકીના જે રીજન છે ત્યાં એટલો બધો વરસાદ નહીં આવે ને છૂટો છવાયો વરસાદ રહે આઇસોલેટેડ જગ્યા ઉપર, તેવી હવામાન વિભાગ દ્વારા 18 તારીખે એટલે કે 18 જૂનના આવી આગાહી કરવામાં આવી છે. પરંતુ આ વચ્ચે આપણે એ પણ સમજી લઈએ કે અત્યાર સુધી જે થતું હતું એમાં કેવું થયું કે મોન્સૂનની જે પેટર્ન છે આપણે ત્યાં એ પ્રકારની છે કે નૈઋત્યનું ચોમાસું કેરળથી ગુજરાત તરફ આવે, એટલે કે દક્ષિણથી ઉપર આવતું જાય અને જેમ જેમ પવન અને લો પ્રેશર દરિયાની અંદર સર્જાય ત્યારે હવામાન વિભાગ એવી આગાહી આપતું હોય છે કે નૈઋત્યનું ચોમાસું હવે બેસી ગયું છે. અને નૈઋત્યનું ચોમાસું જેમ જેમ આગળ વધે તે તે રીતના જેમ દક્ષિણથી ગુજરાતમાં ઉપર વરસાદ આવતો હોય છે. પરંતુ આ વખતે સ્થિતિ એવી સર્જાણી છે કે નૈઋત્યનું ચોમાસું ગુજરાતની અંદર 15 જૂને આવે, પરંતુ આ વખતે 1 કે 2 દિવસ વહેલું આવી ગયું છે અને 11 જૂનથી ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું બેસી ગયું, જેને કારણે દક્ષિણના અનેક ભાગોની અંદર વરસાદ છૂટો છવાયો ચાલુ થઈ ગયો હતો અને અનેક જિલ્લાઓની અંદર વરસાદ એટલે કે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ હતી. પરંતુ હવે શું થયું છે તો મોન્સૂન બ્રેક નામનો શબ્દ છે અને મોન્સૂન બ્રેકમાં શું થાય કે નૈઋત્યનું ચોમાસું પ્રવેશ તો કરી જાય રાજ્યની અંદર, પરંતુ નિષ્ક્રિય થઈ જાય. હવે નિષ્ક્રિય થઈ જાય તો સવાલ એ થાય કે સક્રિય ક્યારે થશે? તો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો એવું કહે છે કે 20 જૂન પછી ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર હળવાથી ભારે વરસાદની આગાહી થઈ શકે છે. હું તમને 18 તારીખનો આપણે સમજ્યું, હવે 19 તારીખ એટલે કે જેમ જેમ 20 જૂન નજીક આવે છે તેમ તેમ તમે જોઈ શકો છો કે જે ગુજરાતની અંદર જે ગ્રીન કલરના જેટલા પણ જિલ્લા દેખાય છે તેની અંદર છૂટો છવાયો વરસાદ રહી શકે અને હળવાથી ભારે વરસાદ પણ આવી શકે છે. પરંતુ તેની વચ્ચે આપણે જો દક્ષિણ તરફ નજર કરીએ તો વલસાડ, દાદરા નગર હવેલી અને દમણ અને ડાંગ, આ આટલા જિલ્લાઓ છે એની અંદર આપણે જ્યારે વરસાદની આગાહી કરીએ તો છૂટા છવાયા સાથે ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા 19 તારીખે આગાહી કરવામાં આવી છે, જ્યારે કે સમગ્ર ગુજરાતનો સમાવેશ થઈ જાય છે અને જેટલા પણ આઇસોલેટેડ પ્લેસીસ છે ત્યાં વરસાદ થઈ શકે છે, પરંતુ એટલો ભારે વરસાદ નહીં થઈ શકે.
એ ઉપરાંત એક વસ્તુ એ પણ છે કે ખેડૂત વાવણી લાયક વરસાદ હવે પડવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે ખેડૂત જે છે એ પોતાની વાવણી પણ કરી શકે છે. આ વાત થઈ 19 તારીખને. આપણે થોડાક આગળ વધીએ એટલે કે 20 તારીખ, જ્યારે કે હવામાન વિભાગ અને હવામાનના જે નિષ્ણાતો છે તે કહી રહ્યા છે કે 20 તારીખથી સારું એવું ચોમાસું બેસી શકે છે. તો 20 તારીખમાં આપણે જોઈએ તો 20 તારીખનું ફોરકાસ્ટ એવું કહે છે કે 19 તારીખનું હતું એ જ રીતનું 20 તારીખનું પણ છે, જેમાં ગુજરાતમાં હજી પણ એટલો જ વરસાદ રહી છે, એટલે કે 24 48 કલાક ભારેથી હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે કે જે 19 તારીખનું ફોરકાસ્ટ હતું તે પ્રમાણે જે નીચેના એટલે કે દક્ષિણના જેટલા જિલ્લાઓ છે તેની અંદર ભારે વરસાદની આગાહી હાલ તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એ ઉપરાંત ગુજરાતના સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠા વિસ્તારો છે ત્યાં લો પ્રેશર સર્જાવાથી ભારે પવન પણ ફૂંકાઈ શકે છે અને જેટલા પણ દરિયાઈ કાંઠાના વિસ્તારો છે ત્યાં હળવાથી ભારે વરસાદની હાલ 20 તારીખ માટે આગાહી કરવામાં આવી છે. એનાથી આપણે આગળ વધીએ એટલે કે એક આગામી 21 તારીખ 21 જૂનના કયું રહેશે હવામાનનું તંત્ર તે પ્રમાણે આપણે જોઈએ તો તમે જોઈ શકો છો ગ્રાફિકમાં કે જે સૌરાષ્ટ્ર અને કચ્છ, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર દેવભૂમિ દ્વારકા જિલ્લાથી લઈ અને ભાવનગર સુધીમાં જે દરિયાઈ કાંઠાનો આખો પટ્ટો છે, દરિયાઈ કાંઠા વિસ્તારની અંદર ભારે વરસાદની આગાહી છે. જ્યારે કે કચ્છની અંદર પણ હવામાન વિભાગે આગાહી કરી છે. હવે દક્ષિણની વાત કરીએ તો નૈઋત્યનું ચોમાસું દક્ષિણથી પ્રવેશ કરી ગયું છે અને દક્ષિણની અંદર ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. જ્યારે કે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદની અંદર પણ હળવો વરસાદ રહી શકે છે. હાલ તો જે હવામાન વિભાગે 4 દિવસની આગાહી કરી છે 18થી લઈને 21 તારીખ સુધીની, તે પ્રમાણે છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે અને જે અમુક સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે વાત કરવામાં આવે આગામી દિવસોની તો જ્યારે વરસાદ પડશે ત્યારે હવામાન નિષ્ણાતો પણ એવું કહી રહ્યા છે કે ખેડૂત પણ વાવણી કરી શકે તેવો વરસાદ ગુજરાતની અંદર હવે પ્રવેશી ગયો છે. જેમ જેમ લો પ્રેશર સર્જાશે દરિયાની અંદર તેમ તેમ વાતાવરણની અંદર મોઇશ્ચર પણ આવી શકે છે, એટલે કે ભેજવાળું વાતાવરણ પણ થશે અને દરિયાની જે સ્થિતિ છે લો પ્રેશર સર્જાવાથી પવનની સાથે વરસાદ એટલે કે ચોમાસું પણ આગળ વધતું રહેશે. હવે આમાં આપણે એક બીજો ફેક્ટર પણ કામ કરે છે કે ગરમીથી રાહત ક્યારે? જૂન મહિનાની અંદર આપણે વાત કરવાની છે કે ગરમીથી રાહત ક્યારે, તો એના માટે હવામાન નિષ્ણાતો એવું કહે છે કે હાલ 30 જૂન સુધી ગરમીથી કોઈ રાહત નહીં મળે, કારણ કે જેમ જેમ વરસાદ આગળ વધે છે તેમ તેમ ભેજવાળું વાતાવરણને કારણે બફારો રહે તેવી પણ શક્યતાઓ વધી ગઈ છે. જેમ વરસાદ પડશે તેમ 30 જૂન પછી ગરમીથી જે અત્યારે રાહત નથી મળી રહી તે મળી શકે તેવી શક્યતા છે.
હાલ તો Gujarat Tak પર અમે તમને હવામાનને લઈ અને વરસાદને લઈને તમામ નાનામાં નાના જે અપડેટ હવામાન વિભાગ દ્વારા કે નિષ્ણાતો દ્વારા આવે છે તેમાં અમને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને Website અને યુટ્યુબના માધ્યમ અને Facebook અને Instagramના માધ્યમથી પણ તમારા જિલ્લાની અંદર પડતા વરસાદ કે તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે તે માટે તમે જો હજી સુધી Gujarat તકને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, ઇન્સ્ટા અને Facebook પર પણ સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.